ટીંબા ગ્રામ પંચાયતમાં મંજુલાબેન તડવીનો ભવ્ય વિજય, સંખેડા બજારમાં અને ટીંબામાં ઉજવણીનો માહોલ. વાત કરીએ તો સંખેડા તાલુકામાં ગ્રામ પંચાયતો માટે યોજાયેલી ચૂંટણીના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા કે જેમાં ટીંબા ગ્રામ પંચાયતમાંથી સરપંચ પદના ઉમેદવાર તરીકે મંજુલાબેન શંકરભાઈ તડવી કે જે ત્રણસો મતની બહુમતી સાથે ભવ્ય વિજય તેમનો થયો છે. મંજુલાબેનની વિજય સાથે જ મેહુલભાઈની પેનલે પૂર્ણ બહુમતી મેળવી લોકશાહીનો ઐતિહાસિક વિજય નોંધાવ્યો હતો. જ્યારે પરિણામ જાહેર થયું ત્યારે સંખેડા બજાર સહિત ટીંબા ગામમાં વિજયોત્સવનો માહોલ છવાઈ ગયો. ટીંબા ગામમાં ઘોડી સવારી સાથે ડીજેના તાલે એક ભવ્ય વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું. વિજય પેનલમાં સમર્થકો અને ગામ લોકો ઘોડાની સવારી અને સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા. સમગ્ર વિસ્તારમાં ઉત્સાહ અને આનંદની લહેર ફેલાઈ. આ સમગ્ર ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને શાંતિપૂર્ણ માહોલમાં લોકશાહીનો જશ્ન ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રશાંત પરમાર સાથે કેમેરામેન જેડી પરમાર, સંખેડા.
અમે બધું કામ કરીશું જે કે
ખૂબ ખૂબ અભિનંદન.
ત્યારે
ગામનો વિકાસ કરીશું એવું કે છે. મેં બોલું.
ગામમાં તમામ ભાઈઓ બહેનોના અને દરેક વ્યક્તિના હું અભિનંદન કરું છું. અને જે મને ગામમાં અત્યારે ત્રણસો વોટથી મને વિજેતા પ્રાપ્ત થઈ છે, હું કામ કરવા સફળ બનીશ અને ખરેખર કામ કરવા ઉતરીશ મેં અને તમામની વાતો સાંભળીશ.
ચાલો બધા અહીંયા આવો, ચાલો.
કંઈ બી હશે, ગરીબ ઘરનું હશે, ગમે ત્યાં હશે, હું ત્યાં જઈને ઊભો રહીશ. ઓકે, આપનું નામ? તડવી કૃષ્ણાભાઈ શંકરભાઈ, મંજુલાબેન.
રેડી? ટીંબા ગામે સરપંચની ચૂંટણીની પેનલ બનાવી હતી અમે, એનો પ્રણેતા હતો મેં. ટીંબા ગામે ખરેખર અમારા પર વિશ્વાસ મૂક્યો એ થકી ટીંબા દરેક જનતાને મારા અભિનંદન, ધન્યવાદ કે અમારા પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસ મૂક્યો તો ખરો અમારી પર, હવે અમારે કામ કરવું પડશે. ગામનું કામ કરશું તો બીજી વાર અમારે ચૂંટીને લાવશે, નહીં કાંઈ એનો કોઈ મતલબ નહીં રહે. અમે ગામનો એટલો વિકાસ કરશું. અમારી ટીમ છે, ટીમ વર્ક કર્યું, ટીમની અમારી જોડે ટીમો જે હતી એમને બધાને ધન્યવાદ. અને એટલું કામ કરશું કે ગામમાં એકદમ વિકાસ, એટલે ગામનો સ્માર્ટ વિલેજનો મારો સંકલ્પ છે કે મારું સપનું છે કે સ્માર્ટ વિલેજ ટીંબા બને અને છોટાઉદેપુર જિલ્લામાં સ્માર્ટ વિલેજનો એવોર્ડ મેં લઉં એવું મેં કામ કરીશ. એવો મારો વ્યક્તિગત અનુભવ છે અને વ્યક્તિગત મેં કામ કરીશું જ. અમે લોકોને કામ જઈશું, લોકોના સૂચના સાંભળશું, શું શું ગામમાં તકલીફ છે, શું નથી તકલીફ, એ બધું સાંભળશું. અને દરેક જણાએ અમને ખૂબ ખૂબ વોટ આપ્યા, આટલા બધા જંગી બહુમતીથી જીતાડ્યા છે, એક બે મતથી નહીં, જંગી મતથી ત્રણસો મતથી જીતાડ્યા છે અમને. એ માટે દરેક જનતાને, બહેનોને, બધાને મારી નમ્ર અભિનંદન.
આપણે કેટલા મતથી જીત થઈ છે તમારી?
ત્રણસો માંથી સરપંચ જીત થયા છે અને સાથે સાત સભ્યો અમારા ચૂંટીને આવ્યા છે. સાથે સાત સભ્યો અમારા જીતેલા છે.
આપણું નામ?
મેહુલ પટેલ, ટીંબા.